નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું હિંમતનગર નગરપાલિકામાં આવેલી ક્લર્ક વર્ગ ત્રણ તેમજ વર્ગ ચારની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, હિંમતનગર નગરપાલિકાના લઘુત્તમ મહેતમ- મહેકમના માળખા મુજબ મહેકમનું માળખું અ, નિયામક શ્રી નગરપાલિકાઓની કચેરીના હુકમ ક્રમાંક અંતર્ગત તમે જોઈ શકો છો, કુલ પૈકી એકસો એકત્રીસ પૈકી ખાલી પડેલ જગ્યાઓ ભરવા માટે પ્રાદેશિક કમિશનર શ્રીની કચેરી ગાંધીનગર ખાતેથી અલગ અલગ સંવર્ગની વર્ગ ત્રણની અને વર્ગ ચારની કુલ પચીસ જગ્યા ભરવા માટે મંજૂરી આપવામાં આવેલ છે. મિત્રો, આ જે જાહેરાતના અ, જાહેરાત નગરપાલિકાના અબાધિત અધિકાર હેઠળ ભરતી તેમજ બઢતીના મંજૂર થયેલ નિયમો મુજબ નીચે જણાવેલ જગ્યાઓની ભરતી માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, સામાન્ય વહીવટ જે શાખા છે મિત્રો, જેમાં પ્રમુખશ્રીના મદદનીશ ક્લર્ક વર્ગ ત્રણ માટેની અ, જગ્યા છે મિત્રો, એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ તેમજ કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા સીસીસી પાસ થયેલા હોવા જોઈએ. પગાર ધોરણ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર છવ્વીસ હજાર રૂપિયા રહેશે. રજિસ્ટ્રી ક્લાર્ક વર્ગ ત્રણ માટે એક જગ્યા છે મિત્રો, જનરલ કેટેગરી માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા પાસ, સીસીસી પાસ, છવ્વીસ હજાર રૂપિયા માસિક અ, જે પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ રહેશે. હિસાબી શાખા માટે ક્લર્ક કમ કેશિયર વર્ગ ત્રણ માટે એક જગ્યા છે મિત્રો, જનરલ કેટેગરી માટે, જેમાં કોમર્સ ગ્રેજ્યુએટ વાણિજ્ય શાખા તથા કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા સીસીસી પાસ થયેલા હોવા જોઈએ. છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. વેરા શાખા માટે અ, વ્યવસાયિક વેરા અ, શોપ ઇન્સ્પેક્ટર કમ ક્લર્ક વર્ગ ત્રણ માટેની એક જગ્યા છે મિત્રો, જનરલ કેટેગરી માટે, જેમાં ગ્રેજ્યુએટ કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા પાસ, સીસીસી પાસ, છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ. આરોગ્ય શાખામાં સફાઈ કામદાર સ્વીપર વર્ગ ચાર માટેની અ, જગ્યા છે મિત્રો. કુલ સત્તર જગ્યા છે અલગ અલગ કેટેગરી મુજબ, જેમાં લખી વાંચી શકે તેવા ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. એકવીસ હજાર સો રૂપિયા પગાર ધોરણ રહેશે પ્રથમ પાંચ વર્ષ માટે. ક્લીનર વર્ગ ચાર માટે જગ્યા છે મિત્રો, જેમાં પણ એક જગ્યા છે, લખી વાંચી શકે તેની લાયકાત તેમજ એકવીસ હજાર સો રૂપિયા પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર. મુકાદમ માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ દસ પાસ અ, તેમજ ટુ વ્હીલરના જાણકાર. ટેકનિકલ શાખા માટે સ્ટોર કીપર ક્લર્ક વર્ગ ત્રણ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ કોમ્પ્યુટર કૌશલ્ય પરીક્ષા પાસ, સીસીસી, છવ્વીસ હજાર રૂપિયા પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ રહેશે. મુકાદમ વર્ગ ચાર માટેની જગ્યા છે મિત્રો, જેમાં એક જગ્યા માટેની જાહેરાત છે. ધોરણ દસ પાસ તથા ટુ વ્હીલરના જાણકાર, એકવીસ હજાર સો રૂપિયા પ્રથમ પાંચ વર્ષ માટે પગાર ધોરણ રહેશે. કુલ પચીસ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. ભરતી અંતર્ગત શરતોની વાત કરીએ તો તમે જોઈ શકો છો, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના પરિપત્ર મુજબ સીધી ભરતીથી પ- પાંચ વર્ષના સમયગાળા માટે ફિક્સ પગારના અજમાઈશ તરીકે નિમણૂક આપવામાં આવશે મિત્રો. અ, સામાન્ય કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે વયમર્યાદા અઢારથી છત્રીસ વર્ષની તેમજ તમે જોઈ શકો છો, અલગ અલગ જે કેટેગરી મુજબ એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, ઓબીસી માટે મહિલા જે વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે મિત્રો. આ ભરતી સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ અ, જે છવ્વીસ જીરો બે બે હજાર વીસથી રોસ્ટર પોઈન્ટ મુજબ ભરવાની રહેશે. અરજી કરનાર ઉમેદવારોએ સરકાર માન્ય કૌશલ્ય જે સીસીસી પરીક્ષા પાસ, કોમ્પ્યુટર કૌશલ્ય તેમજ પ્રમાણપત્ર તેમજ આઈટીઆઈમાં પાસ કરેલ કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર અરજી સાથે રજૂ કરવાનું રહેશે. સીસીસી પરીક્ષા પાસ ન હોય તો નિમણૂક મળી અને છ માસમાં સીસીસી પાસ કરવાની રહેશે.
અનામત વર્ગના ઉમેદવારોએ સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ જાતિ અંગેનું તેનું સક્ષમ અધિકારી શ્રી દ્વારા નિયત કરેલ ત્રણ વર્ષની સમય મર્યાદાનું ક્રિમિલેયર રજૂ કરવાનું રહેશે. બિન અનામત વર્ગના ઉમેદવારો અરજી કરતી વખતે મિત્રો ત્રણ ત્રણસો રૂપિયાનો ડીડી જે ચીફ ઓફિસર હિંમતનગર અ, નગરપાલિકાના નામનો રજૂ કરવાનો રહેશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, ઈડબ્લ્યુએસ, મહિલા કેટેગરીના ઉમેદવારોએ અરજી અ, ઉમેદવારોએ સરકારશ્રીના નિયમ મુજબ ફીમાંથી મુક્તિ આપવામાં આવેલ છે. શૈક્ષણિક લાયકાત, જન્મ તારીખના પુરાવાના તથા અનુભવનું પ્રમાણપત્ર પ્રમાણિત કરી અરજી સાથે જોડવાના રહેશે. તેમજ અરજી અલગથી પાસપોર્ટ સાઇઝનો એક નંગ ફોટો રજૂ કરવાનો રહેશે. નિયામકશ્રીના જે પરિપત્ર અંતર્ગત તમે જોઈ શકો છો, અ, અમે અ, જે નગરપાલિકામાં કામ કરતા કર્મચારીઓની ઉંમરમાં છૂટછાટ મળવા પાત્ર થશે. ભરતી પ્રક્રિયા અંગેની અબાધિત અધિકાર અ, જે છે અધિકારી જે પસંદગી સમિતિ હિંમતનગર નગરપાલિકાના રહેશે. તેમજ અરજ અરજદારોએ અરજી કવરના મથાળે જગ્યાનું નામ સ્પષ્ટ દર્શાવવાનું રહેશે. જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ ત્રીસમાં અરજી રજિસ્ટર એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા મોકલી આપવાની રહેશે. ત્યાર પછી આવેલી અરજી એક અ, ત્યાર પછી આવેલ અરજી તેમજ એક કવરમાં બે અરજી મોકલેલ હશે તો તે બંને રદપાત્ર ગણાશે. આ જાહેરાત પ્રસિદ્ધ થઈ અગાઉની અરજીઓ તથા નિયત સમય મર્યાદા બાદ આવેલી અરજી તેમજ અધૂરી વિગતો દર્શાવતી અરજી માન્ય રાખવામાં આવશે નહીં. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. અ, મિ- અ, જે ચીફ ઓફિસર શ્રી, હિંમતનગર નગરપાલિકા, ગોકુલનગર રેલવે ફાટક પાસે, એક તસિયા રોડ, રિલાયન્સ મોલની બાજુમાં, હિંમતનગર, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ આડત્રીસ ત્રીસ જીરો એક, હિંમતનગર નગરપાલિકા ખાતે ન- અરજી કરવાની રહેશે. નિયત નમૂનાનું અરજી ફોર્મ નગરપાલિકા કચેરીના મહેકમ શાખામાંથી વિનામૂલ્યે મેળવી લેવાના રહેશે તથા ઈ નગરની વેબસાઇટ પરથી પણ ડાઉનલોડ કરી શકાશે. અ, તમે જોઈ શકો છો, તારીખ સત્યાવીસ નવ બે હજાર બાવીસના રોજ સંદેશ દિવ્ય ભાસ્કર દૈનિક પેપરમાં ઉત્તર અ, જે ગુજરાત આવૃત્તિમાં જુદા જુદા સંવર્ગની ભરતી ભરવા માટે અ, અરજીઓ મંગાવવામાં આવેલ હતી. જે આવેલ અરજીઓ પૈકી અનુક્રમ નંબર બે ચાર પાંચ છ ની સંવર્ગની માન્ય અમાન્ય અરજીઓ છે તેની યાદી નગરપાલિકાના નોટિસ બોર્ડ પર ઈ નગર પર પ્રસિદ્ધ કરેલ હોય. માન્ય ઉમેદવારોએ ફરીથી અરજી કરવાની રહેશે નહીં. તો તમે જોઈ શકો છો મિત્રો, અ, જે હિંમતનગર નગરપાલિકાની જે ભરતી જાહેરાત છે, હિંમતનગર મોડાસા ભાસ્કર આવૃત્તિમાં સત્યાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિવિધ ક્લર્ક તેમજ વર્ગ ચાર માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.